ક્ષત્રિય સમાજમાં હુરો પૂરો નથી થતો. ભારતની અંદર ગાડી નીકળે છે દાનભા કહી દે કે ખમા ખમા હાંભળો ભાઈ ઝાલા, અટાણે GJ 3B નંબરની ગાડી અટાણે રાજસ્થાનથી ઇંગ્લિશની ભરાઈને આવે છે ભાઈ, અને હું હુરો પૂરો બોલું છું એટલે પોલીસના અટાણે ક્યાંય ગોતવા નહીં, સીધી ગાડીઓ ચડી જાય. એના ઘરે માતાજીઓ માનસ ઈવડાય બધા દુખી છે. દાનભાને કહો ને ભારત અહીંયા ગુજરાતમાં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાતમાં આવતો બંધ થઈ જાય, એટલે હમણાં નશાબંધી ક્યાં કરાવવાની જરૂર, મળે તો પી ને. મારી વાત સાંભળો, ઈ જમાડો હવે ઈ તો તમારા ઘરે આવ્યા હોય તમારે જમાડવા પડે, ઈ તો તમે જમાડો છો, ઈ તો ત્યાં ભેગા કરો છો એટલે ખવડાવવા જ પડે ને ખવડાવે નહીં તો આ સમાજ કે કેમ કે આ સમાજ છે ઈ તો ભોજન પ્રેમી સમાજ છે, બધી સમાજ આ આખી દુનિયા છે ઈ ખાવા માટે છે. આ તો એમાં જો મારી વાત સાંભળો, દાનભા બાપુ જે ધૂણે છે ને એટલે કે છે કે ભાઈ ચોખ્ખું દિલ રાખજો અને ચોખ્ખું ખોળિયું રાખજો, તમારા કર્મના બદલા હશે તમારે ભોગવવા પડશે. તો આ બધા ગેલાગરીના છે એ બધાને ખબર છે કર્મના ફળ હોય તમારે ભોગવવા જ પડે. તો દાનભા તો ધૂણે ત્યારે એ જ બોલે. તમે મુદ્દો આમ જો દાનભા ધૂણે એટલે શું કે કઈ ખમા ખમા સાંભળો ભાઈ ઝાલા, મારી વાત ના સાંભળો, જો મારો હુરો પૂરો કે છે તમારું ચોખ્ખું દિલ હોય તો ભોળા આવવાની જરૂર નહીં ભાઈ, મારો હુરો પૂરો તમારું કામ કરશે ભાઈ, આવું બોલે છે. એવા વિડિયા તમારા એમાં છે, તમે જોઈ લીજો. તો કર્મના ફળ તમે ભોગવો છો ને ચોખ્ખું દિલ રાખજો તો એ તો તમે તમારા ઘરે રાખી શકો, કઈ ભોળા જઈને ખોળિયું ચોખ્ખું કરી શકો એવું કોને કીધું?
હા, એ તો કઈ જરૂરી નથી કે ન્યા જવું.
જે હુરાપુરા ન્યા જાય છે ઈ જેને કાંઈક કોકની પાસેથી લઈ લેવું ઈ ન્યા જાય, કાંઈક જોઈ છે, જેને કરોડપતિ બનવું છે, જેને છોકરા જોઈ છે, જેને માયા જોઈ છે, જેને સુખ જોઈ છે. હવે ઈ એકઈને ખબર નથી સુખ જોતું હોય તો કા પૈસાથી મળે તો ઈ હુરો પૂરો નહીં કહે. પણ આવવાનું એ દાનભા બાપુ બોલે ને, દાનભા બાપુ ઈ હુરાપુરાનું નથી બોલતા. એના એક એક વિડીયો જોઈ લ્યો, એમાં ઝાલા દરબારનું બોલે છે. શું કે છે તો ભાઈ હાંભળો હાંભળો ઝાલા હાંભળો, ઝાલા દરબારનું સીધું બોલશે. એ કઈ હુરાપુરાનો વિડીયો તમે જોઈ લ્યો, બધા દાનભાના બધા ક્લિપ બધા વિડીયો જોઈ લ્યો. ખમા ખમા ભાઈ હું દાનભા, હું ઝાલા દરબાર હાંભળો, મારો હુરો પૂરો એવું કહે છે કે તમારા કર્મમાં લખ્યું હશે તો તમારે ભોગવવું પડશે અને ચોખ્ખું ખોળિયું કરી નાખો તો તમારે કાંઈ કરવું નહીં પડે. એવું તો એમ કહે છે કે તમારે ઘરે ઘરે ખોળિયું ચોખ્ખું કરી નાખો તો ધક્કા હું કામ ખાવ છો, તોય આવડા ગેલાગરીને ત્યાં હા ભરવા જાય તો એને કોણ રોકે? ઈ હું કહે છે ઈ શબ્દનું ખાલી એક એક ઓડિયાનું તમે મારમ કરજો. દાનભા હું કહે માટેનું કર્યું હતું તો ચમત્કારના નાના કઈ લેવા દેવા નથી. આ લેવા દેવાનો મતલબ એટલો છે ક્ષત્રિય સમાજમાં હુરો પૂરો નથી થતો. હુરો પૂરો દરબારમાં બે એટલે પેલું તો ઈ કલંક છે કે હુરો પૂરો એટલે એકેય મેળનો નહીં, નહીં હુરો કે નહીં પૂરો, અધવૈષ્ણવ એને હુરો પૂરો. નશા મુક્તિ એની કીધે નો થાય, તેના દવાખાના છે એનાથી નથી થતું એમ તો જુઓ તો પછી દાનભાને કહો ને ભારત અહીંયા ગુજરાતમાં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાતમાં આવતો બંધ થઈ જાય, એટલે હમણાં નશાબંધી ક્યાં કરાવવાની જરૂર, મળે તો પી ને.
એને ત્યાંથી એ જ કહેવામાં આવ્યું કે 3 વર્ષથી ધૂણતા પણ નથી.
અમે હવે ક્યાં ધૂણવાની જરૂર છે? અહીંયા લાખો રૂપ માણસો આવે છે, હવે ધૂણવાની જરૂર ક્યાં છે? હવે તેમને પૈસા લાખો તો થઈ જાય. એ ભાઈ જેને એકવાર જેનું નામ બની ગયું ને પછી તો એને બાફા ઠોકરા પાકતા હોય, કઈ હેઠે ઉબાર ન કરવા પડે.
હા, ઈ તો છે.
એમ હવે એનું નામ બની ગયું એટલે હવે ત્યાં પબ્લિક એમના પૈકે લાગવાની છે, પણ એ સમય એનો લાંબો હોતો નથી.
હા, એ તો એ ભાઈ સત્યનો વિજય થાય.
તમે ત્રણ ધક્કા ખાઓ અને ત્રણ ધક્કામાંથી જેના ઘરે જે કુદરતી પ્રકોપ છે, આ રામચંદ્ર ભગવાનના જ્યોતિષ હતા ને વિશ્વામિત્ર હતા, તો એને સીતાજીનું સુખ કોઈ દી નહોતું મળ્યું કાગડા.
હા હા, નહોતું મળ્યું. હા
હવે જો વિશ્વામિત્ર જેવો જેના જોતો હોય તો એના ઘરે દુઃખના ઢગલા થતા હોય તો આમાં દાનભા કીધે શું થઈ શકે?
હા
એવું કહે કે આવું કાંઈ વસ્તુ ભારતમાં નથી, પૂરો પૂરો ભારતમાં નથી, અને એ આપણા ભારત વાળાને છે, અમેરિકામાં નથી, દેશ વિદેશમાં ક્યાંય નથી, તો સુખી ઈવડાઈ છે.
હા હા,
આપણા જેના ઘરે માતાજીઓ માનસ ઈવડાઈ બધા દુખી છે. તો એક ફાંકી મુકાતી નથી. અટણ આપણા દેશની અંદર જેટલા બાળકો છે ને એમાં બધામાં કેન્સરના બોડી અમારે લાવે ફાંકીની પડીકીના.
હમ હમ હા,
હા, તો ફાંકી મુકાવી દો ને, કઈ કારખાના બંધ કરાવી દો, તમાકુનું કારખાનું બંધ કરાવી દો, આ ઇંગ્લિશ દારૂ જે રોડમાં ચડાવે એ બંધ કરાવી દો.
હા
તમે ખાલી એક જણાને દારૂ બંધ કરાવીને એ તમને એક એકના ઘરે ઉદાહરણ પૂરું પાડવાની વાત છે. આ જગત છે એને ઉદાહરણ પાડવું હોય તો ભારતની અંદર ગાડી નીકળે છે દાનભા કહી દે કે ખમા ખમા હાંભળો ભાઈ ઝાલા, અટાણે GJ 3B નંબરની ગાડી અટાણે રાજસ્થાનથી ઇંગ્લિશની ભરાઈને આવે છે ભાઈ, અને હું પૂરો પૂરો બોલું છું એટલે પોલીસના અટાણે ક્યાંય ગોતવા નહીં, સીધી ગાડીઓ જ ચડી જાય.
હા. નહીં નહીં, એ તો મેં સામો પ્રશ્ન કર્યો તો સરહદ ઉપર મેં કીધું આવે એ કેમ નથી બતાવતા?
તમે એટલે ફલાણા ભાઈ દારૂ મૂકે છે, ભારત ગુજરાતમાં જ દારૂ મુક્તિ કરાવી દો ને ભાઈ. કોઈને ઘરે ભઠ્ઠી હાલતી હોય તો દાનભા બાપુ ત્યાંથી કહી દે ખમા ખમા ભાઈ હાંભળો ભાઈ ઝાલાઓ, અને હાંભળો ભાઈ મનસુખ રાઠોડ હાંભળ ભાઈ, ફલાણા ઠેકાણ ભઠ્ઠી હાલે અને મારી દેવ બોલે, મારો હુરો પૂરો બોલો ભાઈ, અને ફલાણા ઠેકાણ જાવ ત્યાં પીડ્યું છે, એ ઘરમાં હાંગર્યું હોય એ પોલીસને જડતું નથી, એ આવડે આને ક્યાંથી ધૂણી જડે?
હા, હમ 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 હમ
એલા કોક તો વિચારો તર્ક બુદ્ધિથી.
હમ
દારૂ હંગરવા વાળા હંગરી દે છે ને ભાઈ, તો બસારા પોલીસ વાળા રેડું પાડી પાડી મરી ગયા, નથી મળ્યો હજી.
હમ. હા હા હા, એ તો તોડખાના ઘણા હોય.
અને ગુજરાતમાં પોલીસ થાકી ગઈ તોય મળતો નથી, નામદાર અદાલતમાંથી જેલમાં મોકલ્યા તોય સુધરતા નથી, નથી સુધરવાના, નથી સુધરવાના. ઈ દાનભા કીધે નો સુધરે. તમે હાલી હું મળ્યા છો, ખાલી ઈ બીક બેહાડવાની વાત છે.
ના, એ ના કોઈથી ના સુધરે.
ખમા જો તારા ઘરે ભાઈ દારૂ પીધો એટલે તારી માં ગાડી મટી જશે અને તારા ઘરનું ઊંધું વળી જાય, એટલે ઓલાને બિચારાને ડર કરી જાય કે આવડી મારે દીકરા ક્યાંક મરી જાઉં, એટલે એને બીક ના માર્યા 5-15 દી મૂકી દે.
હા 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 હા, એ હું લોહીની ઉલટી કરાવી નકર.
હા, એટલે એ કાંઈ નો બાકી કાંઈ થાય નહીં. એ બધી એક તમને ભરમાવવાનો ધંધો છે.
હા.